આપણે દિવસમાં કેટલી વખત શ્વાસ લઈએ છીએ? પૂછવાનો અર્થ એ છે કે આપણું ધ્યાન કેટલી વખત શ્વાસ લેવા ઉપર હોય છે? શા માટે આ પ્રશ્ન આજે પૂછવામાં આવે છે? આ પ્રશ્નનો પૂછવા પાછળનો હેતુ ફક્ત એટલો જ છે કે એવી એક અવસ્થા છે, એવો એક રોગ છે કે જેમાં વ્યક્તિને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે, જેને સાવ ટૂંકા ટૂંકા શ્વાસ લેવા પડે છે અને પૂરો ઊંડો શ્વાસ લેવા માટે વ્યક્તિ તડપતો હોય છે, જેને બેસવામાં પણ તકલીફ પડે છે, સૂવામાં પણ તકલીફ પડે છે અને ખરેખર ત્યારે એક શ્વાસની વેલ્યુ સમજાય છે. આજે આ જ વિશે વાત કરવાની છે અને Ashthama એટલે કે જેને બ્રોન્કાઇટિસ અથવા તો દમ અથવા શ્વાસની બીમારી અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. દર વર્ષે મે મહિનાના પહેલા મંગળવારે વિશ્વ Ashthama દિવસ. શા માટે આ બધા દિવસો ઉજવવામાં આવે છે આની આપણે પહેલાં વાત કરી ગયા છીએ. તેની અવેરનેસ માટે, તેની વધુમાં વધુ લોકો સુધી આ તકલીફમાંથી બહાર નીકળવા તેની જાણકારી પહોંચે તે માટે આ બધા દિવસો ઉજવવામાં આવે છે. જેને ઉજવવા શબ્દ તો ન વાપરી શકાય, પરંતુ લોકો માટે જાગૃતિ લાવવાનો આજનો દિવસ છે. વિશ્વ Ashthama દિવસના દિવસે આપણે એક નવી આયુર્વેદની કંઈક વાત કરીએ. ઘણા બધા ઔષધોની વચ્ચે, ઘણી બધી સારવારની વચ્ચે એક એવી સારવાર આજે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ કે જેમાં એમ કહી શકાય કે ઘરમાંથી બનાવેલી એક વાનગી જે અત્યારે લગભગ વિસરાઈ ગઈ છે, જેના ખૂબ સારા પરિણામો મેં મારી ચિકિત્સા દરમિયાન અને મારા ઘરમાંથી મારા શીખેલી આ એક વાનગી જે આજે બધાની સમક્ષ રજૂ કરીએ છીએ. ફક્ત ત્રણ જ વસ્તુ જે બધાના ઘરમાં હોય છે, મગ, બાજરી અને ચોખા. આમાંથી બનતું ભેળકું ફક્ત ત્રણ મહિના શ્વાસના દર્દીને દરરોજ ભેળકું સવાર અને સાંજ બનાવીને આપવામાં આવે તો સો ટકા વ્યક્તિ અસ્થમામાંથી બહાર નીકળી જાય છે, ભલે તેની કોઈ પણ સારવાર સાથે ચાલુ હોય, પરંતુ અમેઝિંગ રિઝલ્ટ મળે છે. ચાલો તેની રેસીપી જોઈએ. કરવાનું છે શું? મગ, બાજરી અને ચોખા ત્રણેયને સરખા ભાગે લેવાના છે. પછી એક કઢાઈ મૂકી અને તેની અંદર ત્રણેય વસ્તુને મિક્સ કરી અને તેને શેકવાના છે. સરસ રીતે આછા શેકાઈ જાય પછી તેને થોડીક વખત ઠંડા થવા દઈ અને મિક્સચરની અંદર તેને ત્રણેયને વાટી દેવાના છે. હવે એનું જે મિક્સચર બનાવવાનું છે તે એકદમ સાવ બારીક અને થોડુંક અંદર કણી દેખાય તેટલું તમે જોઈ શકો છો, બસ આવું મિક્સચર બનાવી અને તેને ઠરવા દેવાનું છે. હવે આ મિક્સચર જે બન્યું છે તેને તમે લાંબો સમય સુધી સ્ટોરેજ પણ કરી શકો છો. ભડકું બનાવવા માટે શું કરવાનું છે? તો એક વાસણમાં બે ગ્લાસ પાણી લઈ તેની અંદર બે ચમચા જેટલું પાવડર, જે ભડકું કહેવાય છે, તે અંદર નાખી અને તેને અંદર ગાંઠા ન પડે તે રીતે વ્યવસ્થિત રીતે હલાવવાનું છે. ધીમે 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 એને પકવવા દેવાનું છે. એમ લાગે કે થોડુંક પાણી ઓછું છે તો તમે પાણી પણ ઉમેરી શકો છો. એની અંદર થોડું ઘણું સ્વાદ અનુસાર મીઠું પકાતી વખતે અથવા તો ઉતારતી વખતે પણ નાખી શકાય છે. સાવ એકદમ પક પક્વ થઈ જાય પછી તેને નીચે ઉતારી અને એકદમ હલાવી તેની અંદર જીરું પાવડર, સંચર પાવડર અને નમક નાખી અને નમક પણ બને તો સિંધા લૂણ જ વાપરો અને તેને એક વાટકામાં કાઢી અને તેની અંદર એક ચમચો ઘી નાખી અને ગરમ ગરમ ભેળકું ખાવું જોઈએ. ઘણા બધા લોકો ભડકાની અંદર વિવિધ શાક પણ અંદર ગાજર છે, કેપ્સિકમ છે, સ્વાદ અનુસાર મેળવતા હોય છે, કારણ કે સતત ત્રણ મહિના સુધી ખાવાનું છે તો એમાં થોડીક વેરાયટી એડ થાય તો એમાં કોઈ નુકસાન નથી. પરંતુ જ્યારે આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશનથી બનતું ભડકું ત્રણ મહિના સુધી લેવામાં આવે છે તો ઘણા બધા વૈજ્ઞાનિક અને મારા ખુદના પેશન્ટમાં અને મારા ઘરમાં પણ અસ્થમાના ઘણા બધા કેસની રિઝલ્ટ અમે નજર સામે જોયેલું છે. તો અસ્થમામાં ચોક્કસ ભડકું બનાવી અને અસ્થમાના દર્દીની પીડા ઓછી થાય અને તેને પીડામાંથી મુક્ત થાય એવો આપણે પ્રયત્ન કરીએ.